ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શને આવ્યા હતા. આ પદયાત્રીઓ અને ભાવિકાઓની સુવિધા માટે રાજકોટના સહકાર ગ્રુપ દ્વારા સતત બીજા વર્ષે ગબ્બર તળેટી ખાતે વિનામૂલ્યે ભોજન વ્યવસ્થાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન માટે આવ્યા હતા. આ પદયાત્રીઓ અને ભાવિકોની સુવિધા માટે રાજકોટના સહકાર ગ્રુપ દ્વારા સતત બીજા વર્ષે ગબ્બર તળેટી ખાતે વિનામૂલ્યે ભોજન વ્યવસ્થાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રુપના પ્રમુખ ધર્મેન્દ્રસિંહ ઝાલા, પિન્ટુભાઈ ખાતડી અને તેમની ટીમે સાત દિવસ સુધી વોટરપ્રૂફ ડોમવાળી ભોજનશાળામાં બંને ટાઈમનું ભોજન કરાવ્યું હતું. ગયા વર્ષે પાંચ દિવસમાં સવા બે લાખથી વધુ ભાવિકોએ આ ભોજનનો લાભ લીધો અને આ વર્ષે પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ભોજન પ્રસાદ લીધો અને સેવા કાર્યને સફળ બનાવવા માટે ધર્મેન્દ્રસિંહ ઝાલા સાથે અનેક સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. આ ભવ્ય અને સેવા કાર્યથી દૂરથી આવેલા યાત્રાળુઓને મોટી રાહત મળી હતી અને આ પ્રયાસની સૌએ પ્રશંસા કરી હતી.
તો અમે છેલ્લા પાંચેક વર્ષથી અમે આ કેમ્પમાં આવીએ છીએ. ગબ્બરની બાજુમાં આ કેમ્પ રાખેલો છે. અહીં જમવાની વ્યવસ્થા ખૂબ સારી રીતે છે. અહીંનો માલ સુર ખૂબ સરસ અને અમને સારું લાગ્યું અને અમે છેલ્લા પાંચ વર્ષથી અમે આવીએ છીએ.
અત્યારે અહીંયા સુવિધા સારી છે, જમવાનું બી સારું છે, સાફ સફાઈ બી સારું છે અને ભોજન એકદમ શુદ્ધ અને સારું છે એમ.
કેટલા સમયથી તમે અહીંયા દર્શન કરો?
અમે અહીંયા લગભગ મારા આઠ વર્ષથી હું આવું છું સળંગ અને અહીંયા હર વખત હું આવું જ છું ગબ્બરે. અહીંયા ભોજન પ્રસાદ એકદમ સારું મળે છે અને સફાઈ બી સારી હોય છે અને સ્ટાફ મિત્રો બી સારા છે અને હરેક સુવિધા સારી આપે છે અહીંયા.
સહકાર ગ્રુપ તરફથી અંબાજી સેવા કેમ્પની બે વર્ષથી સેવા ચાલુ છે. આની પહેલાં જ્યારે અંબાજી ટ્રસ્ટ કેમ્પ ચલાવતું હતું, હવે છેલ્લા બે વર્ષથી અમારું સહકાર ગ્રુપ કેમ્પ ચલાવે છે અને રોજના પંદરથી વીસ હજાર માણસો પ્રસાદ લે છે અને પ્રસાદનું મેનુ છે દાળ, ભાત, શાક, બુંદી અને ગાંઠિયા. અને રાત્રે સાડા બાર પછી સવાર સુધી, સવાર સાત સુધી ચા અને ગાંઠિયા નાસ્તામાં અમે પીરસીએ છીએ.
હું કલ્પેશ ઉનડકટ, પ્રાંત અધિકારી, ધાનેરા.
સાહેબ, ખાસ કરીને એક અહીંયા કેમ્પ લગાવવામાં આવ્યો છે, આપના તરફથી શું કહેશો?
આમ તો આ હું સમગ્ર વિષયની વાત કરું તો આ ભાદરવી પૂનમનો મેળો છે. માય ભક્તો સંપૂર્ણ શ્રદ્ધા સાથે, આસ્થા સાથે અહીંયા આવે છે. આ અઠવાડિયાનો ધાર્મિક મેળો છે. ગુજરાત સરકાર, બનાસકાંઠા વહીવટીતંત્ર તરફથી માય ભક્તોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે એ માટે ખાસ કરીને મારી ફરજ છે, જે અહીંયા અંબાજી ખાતે ચાલતા સેવા કેમ્પો છે. આપણે મુખ્યત્વે ચાર સેવા કેમ્પો ચાલે છે. એક તો અંબિકા ભોજનાલય છે, આપણું જે મંદિર ટ્રસ્ટ વતીનું ચાલે છે, એક દિવાળીબા ભોજનાલય ચાલે છે અને ખાસ કરીને એક આ ગબ્બર તળેટીનું જે ભોજનાલય છે એ આપણે રાજકોટના દાતા છે પિન્ટુભાઈ, એમના તરફથી સાતે સાત દિવસ અહીંયા ભોજનનો કેમ્પ ચાલે છે અને ગુજરાત સરકારના સહયોગથી આ બંને કેમ્પ ચાલે છે.
સાહેબ, રોજના કેટલા લોકો લાભ લે છે અને અત્યાર સુધીમાં કેટલા લોકોએ લાભ લીધો?
મેળાની શરૂઆત થઈ ત્યારથી જ દરરોજના વીસ પચીસ હજાર લોકો તો લાભ લેતા હતા, પણ જેમ જેમ સંખ્યા વધી એટલે ગઈકાલની જ જે હું તમને વાત કરું, આશરે સિત્તેરથી એંસી હજાર લોકોએ આપણે ત્યાં ભોજન લીધું છે.
નામ શું બા?
મારું નામ કાંતાબા.
કાંતાબેન, તમે કેટલા વર્ષથી અહીંયા આવો છો દર્શન કરવા માટે?
દર્શન તો કરવા બે વખત જાય, બે વર્ષ.
તમને તમને અહીંયા આ સહકાર ગ્રુપની જે પ્રસાદ વ્યવસ્થા છે?
સરસ. આ આવી સગવડ તો ક્યાંય નહીં હોતી, અમારે બેચરાજીમાં નહીં હોતી.
બરોબર.
સરસ મળી. હા.
Bureau report, Janadesh news.